હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપણું Asha kitchen. આજે આપણે બનાવીશું તુરિયાનું શાક. તેની માટે મેં બે તુરિયા લઈ લીધા છે. હવે તેને આપણે છાલ ઉખેડી લઈશું ચાકુની મદદથી. મારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. છાલ ઉતારી લીધી છે હવે મેં. હવે તેના આપણે નાના નાના કટકા કરી લઈશું. અને ફ્રેન્ડ્સ, તુરિયા છે ચાખીને કટકા કરવા, કેમ કે તુરિયા કડવા પણ હોઈ શકે છે. એના આપણે નાના એક સરખા પીસ કરી લઈશું. બે બટેટા લઈ લીધા છે મેં વોશ કરીને, છાલ ઉખેડીને. હવે તેને આપણે નાના નાના પીસ કરી લઈશું. જેમ તુરિયાના નાના કટકા કર્યા હતા તેમ બટેટાના પણ કરી લઈશું. હવે એક મેં ટમેટું લીધું છે મીડિયમ સાઇઝનું, તેને પણ આપણે નાના નાના કટકા કરી લઈશું. જોઈ શકો છો, ટમેટા મેં કટ કરી લીધા છે. હવે ખાંડણી મેં લીધી છે. ખાંડણીમાં 7-8 લસણની કળી નાખી છે, માંડવીના બી નાખ્યા છે 7-8. હવે નિમક નાખ્યું છે સ્વાદ અનુસાર, જીરું નાખ્યું છે ચમચી એક, લાલ કાશ્મીરી મરચું નાખ્યું છે ચમચી એક. હવે તેને આપણે ખાંડણીની મદદથી ખાંડી લઈશું. હવે આપણી ચટણી ખંડાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે એક પેન લેશું, તેમાં 2 મોટા ચમચા તેલ નાખીશું. તેલ વધારે જરૂર છે તુરિયાના શાકમાં. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ નાખીશું ચમચી, ચમચી જીરું એડ કરીશું, ખાંડેલી ચટણી નાખીશું. હવે તેમાં ટમેટા એડ કરીશું. હવે તુરિયા બટેટા કટ કરેલા છે એ એડ કરીશું. તેને સરખી રીતે હવે આપણે તેને મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું. હવે તેમાં 1 ચમચી જીરું એડ કરીશું, 1 ચમચી હળદર એડ કરીશું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને સરખી રીતે મિક્સ કરી દઈશું. ચમચાની મદદથી સરખી રીતે આપણે હલાવી લઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું, 10 મિનિટ ચડવા દઈશું. હવે આપણું શાક તૈયાર છે. આપણે બાઉલમાં કાઢી લઈશું. બાઉલમાં કાઢીને ઉપરથી આપણે ધાણા ભાજી એડ કરીશું. તૈયાર છે આપણે તુરિયા બટેટાનું શાક. And thank you for watching.